રમતા જોગી રહ્યા નગરમાં રમતા જો. અજય ખોલ બાયણું.
જો ચાલો, આખો દાડો આ જો કે ડમી ડમી આવે છે તો ખબર પડતી નહીં. ક્યાં ગયો તો?
અલ્યા, હું ગામમાં જતો નહીં, બાર ફર.
કના લઈને ગયો તો ફરવા?
હા જાનુ, હા, હું ખાલી બહાર ફરવા જતો.
તો કના લઈને ગયો તો? આખો દાડો ઉભો રે તાર, લે લે તો જા, ઉભો રે. આખો દાડો બહાર ધોળ ધોળ કરે, તો ઘરમાં ડોળો નહીં ડમતો. કના લઈને ગયો તો? સાચું બોલ. મારે હે ને હવે રહેવું નહીં, હું જતી રહું માર પિયર. તો તારે એકલો પડ્યો રહેજો હોય કણીએ.
હા, જવું હોય જતી રહેજે.
આ હેડી.
હાથે હારે શું કોઈ આવતી નહીં.
ઓવા, મને તો કાઢવી છે, તમારે તો બહુ કાઢવી છે, કોઈ જવાનું નહીં.
આવડું છોડી નાખે.
ના ના, જો.
આ બધે ખબર પડે, આ બધે.
ના ના,
આ મારી હારી, તારે જવું હોય તો જતી રહેજે. આ જુઓ ને, આ કેટલો વાહન છૂટો, આ મફત આવે વાહન. આ વાહન તો જુઓ કેટલો છૂટો, મને તોડે હા પગે રવાતું નહીં. પેલા મોરવાઈને બોલાવીને લાવું, મોરવાઈને પણ તને તો કાઢું, સરપંચને બોલાવું, બધા ભેગા કરું. પણ હવે આજ રવા
મારે કોઈને બોલાવા નહીં, મારા નહીં બોલાવા નહીં, મારા બાપાને બોલાવા. હું એકલી કઈક થઈ જઈ તમારે બધા માટે. હમણાં ડોલ આવશે, હમણાં વચ્ચે, હમણાં ફેર, હમણાં ઉભા રહો, ઉભા રહેજો. હાય હાય, તને વર્ત મારા બાપના આડો હાપેલા ઉતર્યો તે જોગા ચો. મારે તો કેટલા બધા જોવા આવ્યા હતા, શીખર 327 જણા આવ્યા હતા, તો કોઈને ગમાડે નહીં. અને તને ગમાડે તો છેવટે આવો ભટકણો.
અરે
એટલે મારે તો કોઈ મોરવાઈ બોરવાઈ નહીં બોલાવવાના
એ તો પેલા સરપંચને બોલાયો હું,
કશું. હું એકલી કાપી છું, કોઈ જરૂર નહીં. સરપંચ ઘરના આવ્યા રહે છે ને ઘેર.
પણ હવે મારે તારું ઘર મોડવું જ નહીં.
કશું નહીં, તે ના મોડવું ત્યાં. હવે હું ચો જવાની હોય, ચો જવાની નહીં હું.
આ આવો છૂટો વાહન ખાવા મારે તારું ઘર મોડવું નહીં.
આ તો હજુ વાહણ જ આવ્યા છે, હજુ તો ધોકાવાન તો બાકી છે કર્મપુરી.
તું ખાલી બહાર નીકળ ને ખબર પડે.
બહાર નીકળે તો હમણાં એકમ બાતે થાય હમણાં.
હું પેલા મોરવાઈને, સરપંચને બધા બોલાવીને આવું અને બધાને બતાવું.
ભાઈ એટલા કાંઠા હોય મોય આવો, મોય ઘરમાં આવો, પગ મેલો, મને ખબર પડે.
હા,
હમણાં કૂટી નાખો ને મન મોય એ તો બાર તો હવ બોલે. હા
સરપંચને બોલાવીને મોરવાઈને બોલાવીને આવું, પછી વાત તારી.
હા, એ તો મેલાવા વાળા હોય એટલે પછી તો કોણ બોલે એટલે.
જવાનું નહીં ડબ્બા.
હવે ને મારા ઘરમાં ચેવો ડખો થઈ પડ્યો. અલ્યા ઢોલાજી, અરે હું નહીં થયું એમ ક્યાં?
શું થયું?
આજ તો મારે રહેવું જ નહીં. આ બધા સરપંચને બધાને બોલાવવા જવાના, હમણાં આ બધા ધજાગરા થાય તો હવે ઠેલી ભરીને નીકળું તો કોઈક જોવા જ કે રિહાઈને જાય. એટલે એક કામ કરું, ડોલ લુગડો ધોવાને મોહલા નીકળજો, ડોલમાં લુગડા મેલી અને ગોમમાં થઈને નીકળું એટલે કોઈક ભાડા તો એમ કે એ તો કે ધોવા જતી હતી, અને આમ તો એમ થાય કે રિહાઈને જઈ ધોવાના મોહલા નીકળી જવું, રહેવું જ નહીં. હા, બધા ભેગા કર્યા.
ના, તમારે તો બુડો વરઘોડા.
ઘેર પેલા આ મોઢે પેલા પકડો પકડો, મોટો પકડો, સીધો કરો.
હા, બેહો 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 બેહો. તો પકડો.
અને પછી હું પેલી તમે જે મને લઈ આલી હે ને,
શું લઈ આલી હોય? અમે તો સારું કર્યું જ છે ને.
બહેરું નહીં લઈ આલ્યું, લાવું હું. અરે એ મોરભાઈ, આ કઈ નહીં જવું તો દેખાતું નહીં.
તમે આપણે મારી મારી લોહી લવણ કરી નાખી.
અરે હું આ મેં નહીં માર્યું. એક વાર પહેલા મોરભાઈ ઊભા થો, તમે ઊભા થો. હા, જુઓ, આ ભેગું કરો, પેલા ભેગું કરો તમે.
આ મારો તમે ભેગું અમારે કરવાનું.
આ તો પેલા ગામમાં સરપંચને બોલાવીને બતાવવાનું પેલા.
હવે આજે સરપંચને બોલાવીએ.
આ તમે જે મને લઈ આલ્યું ને, ના, આ બધું બતાવવાનું.
અમારે તમારો કોઈ વાંક નહીં ને, પણ તમે રખડા કા કરો યાર?
એક કામ કરો, સરપંચને ફોન કરો, બોલાવો ફોન કરીને.
આ સરપંચને ફોન કરો.
મારો ફોન ના હોય તો હું ફોન આલું.
ફોન
બેહો ભાઈ, આજ તમને જવા નહીં દેવાના, નહીં જવા દેવાના.
અમાર પાસે
તમે કોઈ કીધું નહીં ને, તમે ઠપકો આલ્યો નહીં ને, એટલે અમારા ઘરની આ દશા આવી. આમ થોડા આગા બેહો, જગ્યા હાલો.
ભાઈ તો તમે
આ એવા મોટો બતાવી બેસી ગયા હતી. કરો સરપંચને ફોન, સરપંચને કરો લે ફોન.
સરપંચને ફોન લા સરપંચ, તમે રોજ નાટક જ કરો. તમારો તો તમારા એક દાડો હરખો જો બુડો બાઠ્યા
અલ્યા હું નાટક કરે બુડો, તમે ફોન કરવાનું કરો ને યાર. આ તમે તો મારો ભાવ બગાડ્યો, ભાવ. આવું શિખર નહીં લઈ આલ્યું.
તમે.
આ ઘર મેલીને નાહી ગયું. આ ડોબાનું બોબાનું હવે શું થાય?
અમે તો રૂપ રૂપના મસ્ત સારું લઈ આલી લીધું.
શું સારું લઈ આલ્યું તું બુડો?
એ તો સરપંચને હું ફોન કરું પણ બધો વખ તમારો જ હોય.
ઓય મળ્યા ઉપર મળતા નહીં, મહેરબાની કરજો એટલી.
અમે આ હાગું કરે.
અને ભેળા છો ને નરકમાં હો, સરગમાં જ નહીં જવાના.
હા, ઓ નહીં જાવ એ તો મુએ નહીં જોયો.
સરગમાં તો તમે નહીં જવાના, નરકમાં હો.
તમારા કરતે જેલો ઓ નહીં કાઢ.
નરકમાં ભેળા છો ને તો ઓળખાણ ના કરતા પા. તો હું ઢોલોજી હું એવું કહેતા નહીં. આ તમને કીધું.
તમે ઓળખાણ ના કાઢી.
તમે ફોન કરો સોના મને સરપંચને. લો નંબર લખી આલું.
હા, લગા લગા લગા, મને ઓછું દેખાય છે, ઉંમર થઈ ને
હા રહ્યો છે સરપંચ સર.
ભાઈ. એ જેલો જ છે, અમાર જેવો જ છે. હેલો સરપંચ, કેટલો હું કસલા કરો હેડો કા હોય?
બોલો ને,
ભાઈ વિરમજીને જબરજસ્ત કસલા પડ્યું યાર.
થાનો કેટલો પલ્યો થાય એને વળી.
એટલે તો ભાઈ બહુ થોડી રહી નાઈ ગઈ છે, પગ મારી છે.
તે હું તો કોઈ ગોમનો સરપંચ છું, કોઈ બધાના બહેરા લીહે જતા લઈ હું શું કરું?
એ તો ભાઈ આવા આવા ગમે એ કસલો તમારે ગમે એવો કરદો પડ્યા મેલો તમે તારે.
અરે આબાન ક્યાં નહીં કહેતો? હા,
એ તો આવો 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 વિરમજી ઘેર જ આવો હો.
આજે આવું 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 યાર, આવું. હા,
પેલું બલૂર પડી મોકલું,
એ તો આવો, બાઇક લઈને આવો,
ના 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 ના, હું
હેલિકોપ્ટર પડ્યું સાયકલ.
સાયકલ લઈને આવો, સાયકલ લઈને આવો.
આવું આવું આવું. હા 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 હા, હાલ હાલ.
આવું કર્યું તમે આજે મડાયા કરો બૈરું રહી ગયું તમે.
અલ્યા આ હાટકું હાજુ મેલ્યું નહીં.
મારે આવો.
હું કીધું તમે મારવામાં મારવામાં ઢોલાજી માપ હોય માપ.
આવો સરપંચ આવે છે. માપ્યો.
કારણ કરે ફોન કેટલી વાર સરપંચ?
કર્યો કર્યો, પણ આવે સરપંચ, આવે, શાંતિ રાખ.
કેટલી વાર આવે ને?
આવે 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 આવે, હાલો જ આવે.
આ બાજુ તાણ સરપંચની જ વાત. સરપંચને બૈરું મારે છે પેલો.
એટલે આ બધું એને આ જો જે આવે યાર.
હા
આવો આપણો હારો
હા,
આ તો રમતા જોગી એટલે એવું ચાલે.
આવો સરપંચ આવો
આ તો ગાડા કરે જો શું કરે એટલે બેસી બુડા ખેલ કર્યા.
આવો આવો. જો ઢોલાજી, મારે એકલા વખો નહીં, આ સરપંચના
હા
શું હતું?
બેડા તોડી નાખ.
હા, એ
જેમ સરપંચને યાદ કર્યા તા?
બધું
આ સરપંચના બેડા તોડી નાખે છે. એ મને ખબર અપાઈ. એટલે મેં તો બારીમાં રે રે જોયેલું હતું. આ ચશ્મો તો લગાવી દો તમે. આ ચોકણ પહેરાય ઊંધું સજ.
આ આ થોકલું ને, આ થોકલું બહુ સીધું થોકલું છે, સીધું જલેબી જેવું થોકલું છે.
મારી મારી તોડી નાખી.
હવે
આ આ આ આ આ આ સરપંચ જોજે.
ત્યાં પાજી નાખી, લોહી લવણ કરી નાખી.
હા, જોજે જોજે.
દુખાય છે?
તપેલું બાજુ તું
હે તેમાં તપેલા જેવું નિશાન પડ્યું
પેલી બહેની હું મેલે.
તે હવે એક કામ કરો, કરો એના ભાઈને ફોન.
હા, એના ભાઈને નહીં કોનો
મારે બૈરું જોતું નહીં,
તે ના જોતો બંગાળ માલ દઈએ
ભંગારમાં કોઈ લે એમ નહીં, ભંગારમાં કશું આવે એવું જ નહીં.
પછી આવે આવી
તો તે પણ હું તો કોઈ ગામના સરપંચ છું, બધાના બૈલા લીહન છે, માલા બોલો મેલ કરવાનો, કને મોકલવું, કને બંગાળમાં આલવું,
કરવું પડે તમને. એટલે પણ તમને સરપંચ હું કા બનાયા હે યાર?
જો
કને એક્શન કરવું, બધું મારે થોડું કરવાનું હોય. વાત કરો છો તે.
ભોલાજી, હું કહું, તમે મને બીજું લઈ આવતા હોય, ગેરંટી લેતા, પૈસાની ચિંતા કરતા જ નહીં, પણ મને આ ટોગા તોડી નાખે એવું બૈરું જોતું નહીં.
હા હો હો એવું
કરો ફોન, આપણે હાલ દેવાનું છૂટું ને લખનું હાલ દેવાનું. શું કીધું?
એના ભાઈને ફોન કરી.
એના ભાઈને ફોન કરો કે એના બાપને ફોન કરો કે તમે એ ગામમાં ફોન કરો, કરો બધા ભેગા.
ભેગા નહીં ફેસલો જ કરી દેવો અહીં.
મારા જોતું નહીં, આ તમને કીધું મેં. સોનાના બેડે મારે જોતી નહીં.
એટલા બધા કંટાળ્યા.
કંટાળવામાં તો કોઈ ખોમી જ રાખી નહીં. આ બૈડો જોજો, દેખાય?
એટલે સાચું તો બધું ચોડ્યું હે, બહુ ચોડ્યું હે.
એટલે તું વાત કરું તમે પૂછો તમને તો પહેલે તો બહુ વલસ છે. અમે તો ચાલી ચાલી વલસથી તપેલા ગલાસ ને લોટા ને બધું ખાતા આવ્યા તો કોઈ કહેતા નહીં. અને તમે એક આ પોચ વલસમાં પૂરો બધો થલપણને કહી દીધું ને ગામના માણસોને કહી દીધું.
થાય થાય
સરપંચ સરપંચ જોવા ખાલી આ બૈડામાં ગોબો પાડ્યો તે બે લોટા પાણીમાં હે, એટલો તો ગોબો પાડ્યો તો બે લોટા પાણીમાં હે
બૈરા જો
ખાસો પાલ્યો.
પાડ્યો ને.
એટલે કોઈને કોવા પલે, કોઈને હોલ પલે, પણ પલ પલ બધાને.
એક કામ કરો, તમારે જો તમારો બોલાય પેલો નહીં આવે. સરપંચ ફોન કરો, સરપંચ ફોન કરે, કરો સરપંચ ફોન.
સરપંચ ફોન કરે. એના ભાઈને ફોન કરો. પેલો એનો બાપ તો ને તો વળી ધમકી ગયેલો.
હાલો નંબર સર
નંબર
હા, માધો નંબર.
નંબર બધા ના રાખે.
લગાવો ફોન.
એ હેલો, તલપન બોલો, તલપન. આ તમારા બુનનો ડખો પડ્યો તે પેલા એના કોક બોલતા હતા, તમે આવો એવું હોય તો લુગડા ધોવા જશે એવું કહેતા હતા. હા હાલ આવો સરપંચ બોલું.
એટલે રિહાઈ નાહી ગયા ચોકન લુગડામાં ફાળો તમે યાર.
એટલે મને પેલા એમ કહેતા હતા કે એ તો લુગડા ધોવા ગયા, રિયલ નહીં ગયા.
એટલે થેલી લઈને નાહી ગઈ છે,
તમે કુવો તપાસ કરો, તમે હાલ ના હાલ આવો હો.
તપાસ કરે
એ સરપંચ, મને દવાખાને લઈ લ્યો, રવાતું નહીં.
અલા હમણાં ઇન્જેક્શન લાવું. અલા પેલા પેઠાના ડોક્ટર.
તમે ડોબાના ડોક્ટરને ફોન કરો. હું ડોબા જેવો છું.
અલ્યા માલે હલો હું થાલ. અલ્યા તે એમ નહીં કેતો વાતો હબળો, કોઈ મારા પહેલા ડોક્ટરની જ જરૂર છે. પેલા એને ભોગો પડે છે તો બે ત્રણ ઇન્જેક્શન આલવાના છે, તો તમે હાલ ના લાવો. પેલો ડોક્ટર છે નહીં, મોણાનો ડોક્ટર હાજર નહીં, બીજા કન જો તો ભેંસાનો ડોક્ટર. આપણે તો જે હોય ડોક્ટર જ જોવો છે ને. હા આવી હા હાલ આવો, ભેંસોનો ડોક્ટર જ જોવો છે, હાલ આવી.
એ તો અમે આખલા જેવો જ છે.
હારું ડોક્ટર આવે છે, ભેંસોનો ડોક્ટર. એક ભેંસને બિડન કરીને કે તરત જ આવું.
સરપંચ બોલો બોલો. અરે પેલાને ફોન કરે કેટલો આવે હે, નકર હું હમણાં
આવો આવો આવે છે, આવે છે, શાંતિ
એ હું
મારાથી નહીં
રાખો.
હતું
રવાતું.
આ આયો, બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો.
આ માર બુંડા કેટલી મારી હે.
અરે હવે નહીં પડતો.
અરે બસ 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 બસ, એ થલપન બેઠા છે, થલપન બેઠા છે, બેહો બેહો.
અરે મારે રહેજો.
મહેમાન કહેવાય, બેહો.
બેહો ભાઈ, નકર મેં તમને બેટાડે.
હા થલપન તો મારે સરપંચ ને મારે.
બોલાજી.
આ વાત દિલ્હી સુધી જા, સરપંચ ને થાપ મેલી. દિલ્હી સુધી વાત જા, દિલ્હી સુધી.
બસ
મને હનો દઈ, મને હનો દઈ.
પાડીએ જો હું ફોન જ રાખીને.
હે
અરે આ સરપંચ તો વાપરતો ને.
નહીં વાપરતો બેરો.
હે
હા, હું મેલું, હું મેલું.
હવે સંભળાય, હવે સંભળાય.
હે
હવે આમ જતો.
સંભળાડો હવે, સંભળાડો.
હા ભણું હું વાતો કરતા હતા.
હવે મારે બીજું કશું નહીં. પેલા મને જે બૈરું લઈ આવ્યું હતું ને, એ પેલા કોણ હતું?
હા
મોરભાઈ, આ ઢોલોજી.
હા હા.
આ મોરવાઈ રે ને, મોરવાઈ.
એ એ એ યાતી ત્યારે યાતી પરવે ત્યારે સરપંચ ત્યાં નહીં. સરપંચ તો હજી તોરે ઉડવાના છે. આવા સરપંચ ને જવા દો.
તમે હે ના નાહવા બેહા બેહા બેહા. નહીં નાહવાનું, નહીં નાહવાનું.
હવે સરપંચ સરપંચ રહી જાય.
સરપંચ રહી જાય,
સરપંચ.
અને અરે.
સરપંચ રહી જાય, સરપંચ રહી જાય.